નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની દિશા બદલાતા આગામી 48 કલાક ગુજરાત માટે ભારે છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અરબી સમુદ્રમાં ગયેલી upper air cyclonic circulation system ફરીથી રિટર્ન આવી રહી છે, જેના પરિણામે આગામી 48 કલાકમાં હળવોથી મધ્યમથી ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ મધ્યમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, બાકીના ભાગોમાં પણ આવતી 48 કલાક છૂટો છવાયો સારો વરસાદ પડશે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અતિ ભારે વરસાદના અમુક વિસ્તારોમાં 10 ઇંચ કે તેનાથી પણ વધુ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં આગામી 24 કલાકમાં હળવોથી મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, તેમજ દક્ષિણ ગુજરાતના ભરૂચ, વાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત, નવસારી અને ડાંગ સહિતના વિસ્તારો ગામમાં આગામી 24 કલાકમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય પૂર્વ ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ અને વડોદરા સહિતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થશે, જ્યારે ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને મહીસાગર સહિતના જિલ્લાઓમાં ઝાપટાથી માંડીને છૂટો છવાયો હળવો વરસાદ તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, દિયોદર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અંબાજી સહિતના ભાગોમાં હળવો મધ્યમ વરસાદની શક્યતા, તો બાકીના ભાગોમાં છૂટાછવાયા ઝાપટા તેમજ અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. કચ્છમાં ખાવડા, નલિયા, ધોળાવીરા, માતાનો મઢ, અંજાર, ભુજ, ગાંધીધામ અને માંડવી સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ તેમજ બાકીના વિસ્તારોમાં ઝાપટાથી લઈને હળવો વરસાદ, તો આવતીકાલે સમગ્ર કચ્છમાં વરસાદની સારી સંભાવના રહેલી છે.
મિત્રો, આ સાથે જ તે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. એક બાદ એક લો પ્રેશરને કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા અંબાલાલે દર્શાવી છે. આગામી 2 દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાની આગાહી તેમણે કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદી ઝાપટા પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મહેસાણા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હિંમતનગર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા અને ઈડરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેનાથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. 5થી 12 જુલાઈમાં રાજ્યમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ તેમણે દર્શાવી છે. જ્યારે અમદાવાદમાં અષાઢી બીજે સાંજના સમયે સારો વરસાદ રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.